કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટ યાર્ડને લગતી તમામ માહિતીની અપડેટ આપના સુધી પહેલાં પહોંચતી રહે. રાજ્યમાં આજે અને આવતીકાલે માવઠાની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદનું કારણ અરબી સાગરમાં ટ્રેક હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મુશ્કેલી વધવાની છે, કારણ કે પોતાએ જે પાક વાવ્યો છે તેમાં ઘણું નુકસાન થાય છે કમોસમી વરસાદના કારણે. એક બાજુ સરકારને કોઈ ખેડૂતની ચિંતા નથી, ખેડૂત કેટલી મુશ્કેલી, કેટલી હાલાકી ભોગવી રહ્યો છે એની સરકારને કોઈ જાતની પરવા નથી. ખેડૂત ભાઈઓ, આપ જોઈ જ રહ્યા છો, કરોડોના ખર્ચે રોડ શો થાય છે, બધું થશે, પણ ખેડૂતો માટે 5 પૈસા ક્યાંય વાપરવામાં આવતા નથી. સરકાર ખરેખર ખેડૂતો આ દેશના નાગરિક જ નથી એવું વર્તન કરી રહી છે. આપ જોઈ જ રહ્યા છો કે ડુંગળી, કપાસ કોઈ પણ જણસીના અત્યારે બજાર ભાવ નથી. એનું એકમાત્ર ને કારણ છે કે સરકાર નિકાસ ઉપર ધ્યાન પૂરતું દેતી નથી. જોકે રોડ શો કે વિદેશ ફરવાના એમાં થોડો ટાઈમ બચે તો ખેડૂતની વાત ઉપર ચર્ચા વિચારણા થાય, બાકી તો કાંઈ થાય નહીં. પણ ટાઈમ અત્યારે ખરેખર છે નહીં સરકાર પાસે. ખેડૂત ભાઈઓ, આપના મતે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. અને ઘણા ખેડૂત ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. નમ્ર વિનંતી છે ખેડૂત ભાઈઓને કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ એક તમારો જ અવાજ છે કે જે સરકાર સુધીના કાન સુધી પહોંચાડી શકાય. તો નમ્ર વિનંતી બધા ખેડૂત ભાઈઓને કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. આજના ડુંગળીના બજારમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી, બજાર સ્થિર હતી. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 141થી 321 રૂપિયા, મહુવા 120થી 466 રૂપિયા, ગોંડલ 71થી 421 રૂપિયા, જેતપુર 81થી 371 રૂપિયા, વિસાવદર 110થી 236 રૂપિયા, તળાજા 150થી 409 રૂપિયા, ધોરાજી 90થી 336 રૂપિયા, અમરેલી 100થી 350 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, દાહોદ 300થી 600 રૂપિયા, વડોદરા 100થી 500 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 232થી 370 રૂપિયા, ગોંડલ 191થી 276 રૂપિયા, તળાજા 200થી 252 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ અને અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.